જૂનાગઢ ખાતે તેર પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે નવનિર્મિત પોલીસ આવાસ અને જિલ્લાના જેલમાં મહિલા બેરેક સહિતના મકાનોનું લોકાર્પણ રાજ્યમંત્રી કમલેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું. રાજ્યના નાણાં, જેલ અને પોલીસ હાઉસિંગ વિભાગના રાજ્યમંત્રી કમલેશ પટેલે જૂનાગઢ ખાતે તેર પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે નવનિર્મિત પોલીસ આવાસ અને જિલ્લા જેલના મહિલા બેરેક સહિતના મકાનોનું લોકાર્પણ કર્યું. રાજ્યમંત્રીએ પોલીસ જવાનો અને તેમના પરિવાર માટેના આવાસો ઉપરાંત જિલ્લા જેલની પણ મુલાકાત કરી નવનિર્મિત મહિલા બેરેક સહિતના બાંધકામનું નિરીક્ષણ કર્યું. આ પ્રસંગે જૂનાગઢ જેલના અધિક્ષક જે આર સિસોદિયાએ રાજ્યમંત્રી સહિતના મહાનુભાવોને શાબ્દિક સ્વાગત કરી આવકાર્યા. રાજ્યમંત્રીએ પોલીસ કર્મીઓ માટેના આવાસોની તકતીનું અનાવરણ કરવાની સાથે આ નવીન આવાસોની સુવિધાઓનું પણ નિરીક્ષણ કર્યું. ઉલ્લેખનીય છે કે જેલ ફાર્મવાડીમાં Gujarat રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા અગિયાર પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે B category three two C કેટેગરીના દસ અને ડી કેટેગરીના એક આવાસનું ફર્નિચર સહિતની અન્ય અદ્યતન સુવિધા સાથેના લોકાર્પણને કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જિલ્લા જેલ ખાતે બે પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે મહિલા બેરેક, રેકર્ડ રૂમ સુવિધા તથા jail guard room, S R P barrack સહિતના બાંધકામોનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ કરાયું.
પોલીસ આવાસ નિગમ દ્વારા નવનિર્મિત અમારા જેલના કર્મચારીઓના કક્ષા B thirty two, C ten અને ડી જીરો વન પ્રકારના આવાસના મકાનોના લોકાર્પણ પ્રસંગે અને જેલમાં મહિલા બેરકના લોકાર્પણ પ્રસંગે આજે ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો અને અમારા વિભાગના, ગૃહ વિભાગ અને જેલ વિભાગના અમારા કર્મચારીઓના પરિવારો માટે આજે એક સુખદ અવસર છે કે એમને અત્યારે પોતાના સરસ સુવિધા સંપન્ન નવા મકાનોમાં રહેવાનો લાભ મળશે અને સરસ રીતે અમારા સુરક્ષા સાથે સંકળાયેલા બધા જ કર્મચારીઓના પરિવારોની ચિંતા કરતી સરકાર હોય, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ સંઘવી સાહેબની ઈચ્છા છે કે અમારા વિભાગના, ગૃહ વિભાગ હોય, જેલ વિભાગ હોય, તે પોલીસ આવાસના મકાનો અને નવા ભવનો જેમ બને એમ જલ્દી બની અને લોકાર્પણ થાય એ રીતે જ્યારે ગૃહ વિભાગ આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબના નેતૃત્વ નીચે કામ કરી રહ્યો હોય ત્યારે આ તૈયાર મકાનોના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો એ બદલ આ જૂનાગઢના અમારા સર્વે કાર્યકર્તા મિત્રોનો અને જૂનાગઢના પદાધિકારીઓનો અને આ વિભાગના અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી વંદે માતરમ.